મસ્કતવાળા દાતા તરફથી માંડવીમાં કન્યા કેળવણી માટે 5 લાખનું દાન અપાયું.
શેઠ શ્રી પુરુષોત્તમ કાનજી પવાણી લોહાણા તેમજ સાર્વજનિક કન્યા છાત્રાલય માંડવી કચ્છમાં રહેતી આર્થિક રીતે નબળી બે વિદ્યાર્થીનીઓ કન્યાઓને દર વર્ષે આગળ ભણી શકે તે માટે કૃષ્ણકુમાર ધરમશી સોમૈયા અને દીપ્તિબેન કૃષ્ણકુમાર સોમૈયા મસ્કતવાળા તરફથી તાજેતરમાં રૂપિયા 5 લાખનું માતબાર દાન મળેલ છે. અત્રે ઉલ્લેખનીય છે કે રૂપિયા 5 લાખનું દાન આપનાર દાતા સ્વ. શેઠ શ્રી ધરમશી કબુશેઠ કલ્યાણજી તે હરિ કરસનવાળાના પૌત્ર મયંક અને ચિંતનના માતા પિતા થાય છે. વિદ્યાર્થીનીઓના આશીર્વાદનો અમૃત અભિષેક દાતા પરિવાર ઉપર થતો રહે એવી મંગલ કામના સાથે શેઠ શ્રી પુરુષોત્તમ કાનજી પવાણી લોહાણા તેમજ સાર્વજનિક કન્યા છાત્રાલયના પ્રમુખ ખીમજી હરિરામ સચદે તથા મંત્રી શાંતિલાલ વલ્લભદાસ ગણાત્રા તથા દેશ વિદેશમાં રહેતા ટ્રસ્ટીઓ તથા કારોબારી સભ્યો તરફથી દાતા પરિવારનો આભાર માનવામાં આવ્યો હતો.